રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રેરિત ડો.હેડગેવાર જન્મશતાબ્દી સેવા સમિતિ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ડો.હેડગેવાર જન્મશતાબ્દી સેવા સમિતિ દ્વારા સિવિલ હોસ્પિટલમાં દીપાવલી તહેવારોના સમયમાં રક્તની વધુ જરૂરિયાતને અનુલક્ષીને સંઘ કાર્યાલય રક્તદાન કેમ્પ યોજાયો હતો. ભારત માતાનું પૂજન અને દીપ પ્રાગટ્ય સાથે કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો. આ તકે રક્તદાન માટે લોકોને જાગૃત કરી પ્રોત્સાહન આપવા માટે ડો.હેડગેવાર જન્મશતાબ્દી સેવા સમિતિના પ્રમુખ શ્રી શામજીભાઈ દુધાત્રા, ટ્રસ્ટના મંત્રી શ્રી ધવલભાઈ, ગિરનારી બ્લડ ગ્રુપના અગ્રણી સમીરભાઈ દાણી, વયસ્ક દાતા શ્રી રોહિતભાઈ બુધરાણી, માધવ સ્મારક સમિતિ સેક્રેટરી શ્રી રાકેશભાઈ શેઠ, ડો. ભાવિન પઢારિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. રક્તદાન કેમ્પમાં બ્યાસીથી વધુ ભાઈઓ બહેનોએ રક્તદાન કરી સિવિલ હોસ્પિટલ બ્લડ બેંકમાં રક્ત જમા કરાવ્યું હતું.
મારું નામ અરભમભાઈ ડોસાભાઈ ઓડેદરા છે. હું નાઇન્ટીન એટી ફોરથી રેગ્યુલર રક્તદાન કરતો આવું છું. એવરેજ, ઓન એન એવરેજ વર્ષમાં બે વખત રક્તદાન કરું છું અને એટલે માનો ને કે કેટલી વખત કર્યું એ તમે કાઉન્ટ કરી શકો. અને આજે આ ડૉક્ટર હેડગેવાર શતાબ્દી નિમિત્તે હું રક્તદાન કરવા આવ્યો છું. રક્તદાન એ મહાદાન છે. દરેક પુખ્ત વયની વ્યક્તિએ રક્તદાન કરવું જ જોઈએ. રક્તદાનના ખૂબ ફાયદાઓ છે. આજે મારે સિક્સટી વન રનિંગ છે. હું રક્તદાન વર્ષોથી કરું છું, છતાં કોઈ પણ જાતનો મને કંઈ પ્રોબ્લેમ નથી. અને આ રક્તદાન કરવાથી આપણે જરૂરિયાતમંદોની જરૂરિયાત આપણે પૂરી કરી શકીએ છીએ અને એક મોટું જેને કહી શકાય કે દાન આપણે કરી શકીએ છીએ.
મારું નામ ધવલ શાંતિલાલ થાનકી, ડૉક્ટર હેડગેવાર જન્મ શતાબ્દી સેવા સમિતિના માનદ મંત્રી તરીકેનું દાયિત્વ છે. અ, આજ રોજ જુનાગઢ માધવ સ્મારક સમિતિ, અ, માધવ સ્મારક અ, હેડગેવાર અ, સેવા સમિતિ દ્વારા આજે એક બ્લડ ડોનેશન કેમ્પ છે, એમનું આયોજન થયેલું છે. ખાસ કરીને દિવાળીના સમયમાં સિવિલ હોસ્પિટલમાં અ, અકસ્માત, સગર્ભા મહિલાઓ, થેલેસેમિયા પીડિત અ, બાળકો ને ખાસ કરીને અ, રક્તની જરૂર પડતી હોય છે અને ત્યારે આમ માહોલ છે તહેવારનો હોય છે, એટલે ખૂબ વ્યવસ્થા અવ્યવસ્થા સ્વરૂપે ફેરાતી, તો એના પૂર્વ આયોજન રૂપે ડૉક્ટર હેડગેવાર જન્મ શતાબ્દી સેવા સમિતિ દ્વારા અ, આજરોજ અ, માધવ સ્મૃતિ સંઘ કાર્યાલય ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયેલું છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રેરિત ટ્રસ્ટ દ્વારા આખા વર્ષમાં ઘણા બધા આવા સેવા કાર્યો છે એ સમાજમાં જ્યારે જ્યારે સમય અને સ્થિતિને અનુરૂપ જે જે જરૂરિયાત હોય છે ત્યારે સ્વયંસેવકો દ્વારા આ પ્રકારના સેવા યજ્ઞો છે એ કરવામાં આવતા હોય છે.